કાંકરેજ તાલુકાના માનપુરા ઉણમાં કલાવીર દાદાના મંદિરે સામૂહિક શૌચાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી પાલનપુર દ્વારા માન્ય નિયામક તેમજ જિલ્લા કોઓર્ડિનેટર મહેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ કાંકરેજ તાલુકાના માનપુર ઉણ ગામે સામૂહિક શૌચાલયની મંજૂરી આપવામાં આવેલ હતી. તાલુકા વિકાસ અધિકારી તેમજ સ્વચ્છ ભારત મિશન ગ્રામીણના સ્ટાફના માર્ગદર્શન હેઠળ કલાવીર દાદાના મંદિરમાં સામૂહિક સ્વચ્છતા સંકુલ વર્ષ બે હજાર ચોવીસ પચીસનું બાંધકામ કરવામાં આવેલ, જેનું તારીખ અઢાર નવ બે હજાર પચીસ ગુરુવારના રોજ સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ તાલુકા પંચાયત કાંકરેજ હિનાબેન એસ ઠાકોર ક્લસ્ટર કોઓર્ડિનેટર, તલાટી જયેશભાઈ પ્રજાપતિ, સરપંચ અલ્પેશભાઈ બી દેસાઈ, પૂજારી રઘુગર ગોસ્વામી સહિત તમામ ગામ આગેવાન અને એસબીએમ શાખાના સ્ટાફની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું. ત્યારે સરપંચે નિયામક અને ટીડીઓનો આભાર માન્યો. હિનાબેન દ્વારા સામૂહિક સ્વચ્છતાના સંકુલની જાળવણી થાય તેમજ તેના ઉપયોગ ગામના દરેક લોકો કરતા થાય તેવી માહિતી આપવામાં આવેલ. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.
આજે કાંકરેજ તાલુકાના માનપુરા ગામે ભારત સ્વચ્છતા મિશન અંતર્ગત અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક સાહેબ, કાંકરેજ તાલુકાના ટીડીઓ સાહેબ શ્રી તથા એમાં કાર્યકર તરીકે બેન હિનાબેન તથા દરેક અધિકારી ગણ, તલાટીશ્રી તથા ગામના સરપંચશ્રી અને બધાના ખૂબ જ સારા સહયોગથી અમારા ગામે આ સામૂહિક સ્વચ્છતા સંકુલ બન્યું છે.
તલાટી સાહેબ, સરપંચ, શૌચાલય,
એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આની જવાબદારી અમે પંચાયત આજથી એની સ્વચ્છતાની લઈએ છીએ.
સરકારશ્રીનો.
અસ્તુ, ભારત માતા કી.
સરસ.
કહેવાનું નહીં.